ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ઓય, ચાલ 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 ચાલ.
આહાહા, મારા બાપની શોખન જો કે પતંગ ઉડે પતંગ. મારા પતંગ લૂંટવા જાવ સાહેબ તો જવા દે મને તો હટ હટ.
અને આ પતંગ તો ઘણા સારે છે. છોકરા કહેતા હતા કે બાપા પતંગ લાવજો. આજ તો બધે પતંગ લઈ જવા છે, કોઈ દેખાતું એ નહીં આટલા. બધે લઈ જવા, કોઈ નહીં દેખાતું, પણ બધે લઈ જઈશું અહીં. સો છોકરો રાજી થઈ જાય અમારે.
ઓય, ચાલ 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 ચાલ. બસ બસ, આવી જ જવા દે.
તો પઠાવા હે તો બાવડે શીખે જેટલો પડે છે. હા, ઓ પડશે હો.
ઓય, ચાલ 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 ચાલ.
પતંગ પલંગ છે પણ લૂંટવું તો પડશે. આ તો કોઈ લૂંટવા તો દેવું જ નહીં. એક તો લૂંટ્યું જ છે અમે તરત, અમે લૂંટવું તો છે જ. આ તો તે લૂંટવા આવે એની વાત એટલે ધોકો લઈને આવ્યો જ થાય. હલો, લૂંટવું છે આટલે બે હાથ દીધો મને તો વાત જોઈને.
સરવણ, લા મારે દાદી પતંગ કોઈ લઈને ઉડ કે મારે ઓડ.
હા, આ તો કોઈ કોઈ ના જવા દે ને આ તો.
લા ઓડ ઓડ તું, લા ઉડ બને.
હા, રડો.
લા ઉડ ઉડ ઉડ. લા લા ઉડ કે જો ગયો છે.
લા સમનો બેઠા છે.
તો દાલા
આ પતંગ લેવા, અમારે પતંગ ચડાવ્યું છે.
તો દાદા તો હાલ બેસો.
તો પતંગ અમારે હું કોઈ લઈ જા હેરું.
પતંગ મુના લાવે, મુના બેસો.
અમારું છે પણ પતંગ તો
તાર બાયા લાય તું.
હોય જ ને તાણે, અમારું જ છે ને તાણે.
આ તો પાલ મારા ખેતરમાં દાસ, પતલા ખેતરમાં ઓમ દાસ, મારા ખેતરમાં આવેલું છે, ખબર પડે પેલું તો પતલા મોયા તો નહીં જાય.
એ તો અમારું પતંગ છે, હું લઈ જઈશ પતંગ તો. મારું પતંગ પડી. અરે મારું પતંગ પડી, મને પતંગ લેવા કાઢે.
બસ છોપલો, બસ છોપલો. હવે બેસું છે. હવે કયો આ બીજો બીજા ના બાજે
તારે પતંગ લૂંટવા તો આવું છે. હા, પતંગ કપાય એમ છે. એટલે આ તમને તો મારે બેઠા છે તમને.
આ હાલો બધા લૂંટવા બેઠો દેખાતો નથી તો તમને.
અરે આ ચેમ આ પડ્યો છો આમ?
પતંગ લૂંટારા છે.
પતંગ આ હુઈ ગયો છે કે કોઈ તો
હું નથી જો પતંગ ની વાત જોઈને ઊંધો છે.
પી નહીં ગયો?
એ નથી જો પતંગ ની વાત જોઈને ઊંધો છે કે હમણાં પતંગ આવે ને એટલે કે હું દાગું કે તમે ગાલ હુઈ જાતો તાલે.
હા, ના બરોબર છે. આજ તો આપણે લૂંટી લેવાનું.
હવે તમે તમારે મત આતા તો પાછું તમે એ કહેતા છે કે થમના મજ લૂંટી નાખો માલ ખાતો પાછું હોય તો
તો અમારે ભણા હતા તમે
તમારે પતંગ નહીં આવતો.
જો આવ્યો તો પા પોઠા ટાવે નહીં રૂ.
તમે તે પોતા બધો ભોદું ફોડી નાખે, તમે ખબર નહીં હતી મારી તો.
એમ તો પાવડો મોં પડે, હું પોણ જ કરું છું.
એ તો પાવડો કશું કામ નહીં, માથે ભરશે ખાલી દોહરો હતી તો દાતા લો
માટી વાળા આવી ગયા એકદમ. તો તો શીખા ચોથી આવ્યો છે લડતો લડતો.
ભોદું ફોડી બોલો પાછો પતલા ઓ નાખતે પાછો એકને તો
ઊભો રહો, ઊભો, ધીમે ધીમે.
જેલા કાપતો ને બાકી હાથમાં તોડી નાખી લે. આ દિવસ એટલે થલાવા વાળો થી ખરા આવો ચોકલો પકતો ના હેલા હેલા પાલી લે લા તોની જો લે આ તોની જો. એ તું તો હાલ આવે ઓ તો તાલો છે છે લે.
એટલે મારા ખેતરમાં આવ્યો છે, મારું જ છે ને, મને લેવા દો.
ઓ તાલો ના લે. પતંગ લાય, પતંગ લાય.
મારા ખેતરમાં આવ્યો છે, તમારો ચલો ભાગ.
અલા મારા બાપની સોગંદ પડી ગયા તન હું મારે છે. અલા ઉભરી ના પડી ગયા. આ પડી ગયા.
પાછો લે, પાછો
અલા તો પાછો તો પાછો ભાઈ.
પાછો
પતંગ ના બધું આલો ના
ના ના, આ ભાઈ, આ તારા ભાઈ કેટલા પતંગ લઈને ફરે છે? નહીં ભાવ પતંગ લાય.
અરે તો પાછો
તો મારા ખેતરમાં આવ્યો ચોથી આલો.
અલા અલા ભલા મારે ભાગડી ભાઈ મારી
લે તારી ભાગડી જીતે લગાવા તો પાછો દે. લે ભેગા પા
પતંગ ના લે.
ના, પતંગ નહીં આલો, હું
ના મારા બાપની સોગંદ મારા તારું નીધું લે પતંગ લાય.
ગત્તો નહીં આલો. પતંગ મારા માં પડ્યું છે, તમે ક્યાં આલો?
અલા રોડ અલા તું તારા છોડ છોકરિયા છોડ કે ના. અલા થોડા ભણાવો છે.
ના, પતંગ નહીં આલું.
પતંગ લાય લે.
ના, પતંગ મારું છે, મારા ખેતરમાં પડ્યું, હું નહીં આલું, નહીં આલું.
પતલા પતંગ લાય. છેટા પડા છેટા પડા પતંગ
પતંગ નહીં આલું.
પતંગ અલા પતંગ લાય.
ના, નહીં આલું, નહીં આલું,
પતંગ ના મારા છોકરાને ઘેર લઈ જાવ. પતંગ લાય.
પાછો લે પાછો દે.
નહીં આલું, પતંગ નહીં આલું.
હું લઈ જાતો રહો.
અલા હવે અલા
પતંગ મારું.
એટલે ભાઈ લાલ
હમણાં હમણાં મેટકી ઢાળી હેઠો પાડે, મેટકી ઢાળી હેઠો પાડે.
પતંગ મેલવા
પતંગ નહીં આલું, પતંગ ના, પતંગ પતંગ નહીં આલું, પતંગ હું નહીં આલું.
એટલે આજ લ્યા અમાર છોકરા
પતંગ મારા માં પડ્યું છે, સમજ્યા
પદલાની વાત
લા લા લા
ને? પતંગ
પતંગ
ના ના, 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 ના.
અલા ભાઈ છોટું લાગે લ્યા.
તો લડાડા મરવા દો.
પતંગ લાય.
એ અડાડું હે ને તાર.
એ ચમ લડો લ્યા એ એ જપો જપો લે, ચમ લડો લે એ લે એ પતંગ તો મારો છોકરો લઈને આવ્યો લે.
અલા આ પતંગ મારું પતંગ લીધું.
એ એટલે પેલા છોકરો પતંગ લઈને આવ્યો ચારી, એટલે પતંગ બદલે મત લડો લે.
અલા પણ હાલ પતંગ છે માલો ભાગે નાખી
નહીં આલું પતંગ તો નહીં આલું.
એ એટલે જપો
પેલા માલો પતંગ ભાગે.
મારા બાપ ના જો પતંગ આલું, મારા બાપ ની શોખ.
અલા અમે તો માલિક પાછો મતલબ
લે એ જપો જપો લે, મત લડો લે. એ પતંગ તો મારો છોકરો લઈને આવ્યો લે ચારીએ ઠેઠ લે.
પતંગ તો નહીં આલું. ના પતંગ તો નહીં આલું.
એ જપો લે લે
દે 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 દે
પતંગ તો ભાજી દે.
એ લા પણ
દે દે
માલો પતંગ ભાજી નાખી દે.
જપો કે લે જપો કે લે આટલું કેવરા એ
પતંગ નહીં લેવા દીધું.
પતંગ તો ભાજી લે.
લા પેલા એ છોડ લા
નથી આલું લે, નથી આલું.
પતંગ તો ભાજી લે. પતંગ તો ભાજી ગયા.
લે એ લા મારા બેટા રે લા લા પણ એ લા વાગશે
તે મારો પતંગ તો ભાજી. અલા તો ખાધે તું હાલ ખાધે.
લા પણ ઓમ જોન લા એ લા ના પાડું છું ઝાડ નો કુસુ લા એ
પતંગ મારું ભાજી નાખ્યું. પતંગ પતંગ ભાજી નાખ્યું મારું પતંગ આખું.
પતંગ તો મારો છોકરો લઈને ચારીએ આવ્યો લા એ રેડ લા પતંગ તો ચારીએ લઈને આવ્યો છોકરો મારો.
દાદા તો દાદા લા
પતંગ મારામાં આવ્યું તું.
પતંગ તારો પતંગ તો ભાજી
લા પણ જપ
પતંગ પતંગ મારા ખેતરમાં આવ્યું તું.
વાળો કે લે પણ તમે આ તમે લા
લા પણ ઓમ જપને ને પડશે હમણે.
પતંગ મારા અમે અમે
લા પડશે લા ઓમ માર પડી માર ખાવી છે શું તમારે?
અલા મા ઓધની લાલા અલા મા ઓધની લાલ હાટલા ઓધની હાતો બધા હાતો
હા લા જપો.
એટલે પતંગ તો
પતંગ તો મારો છોકરો ચારીએ લઈને આવ્યો લ્યા.
તોતળો તો કહો છે ને તોતળો
લા તારો છોકરો હોત તો આવે છે તો મારા
ઓય
તો તો ધોકા લઈને ઉડી નાખી તારે ખબર રાખી પતંગ ચારીએ આવ્યું.
ખેતરમાં તો આવે તારો છોકરો. તારા છોકરાને પોતો ફોડી નાખ્યો, તારે પોતો ફોડી નાખ્યો પાછો આયો તો પાછો લે દાખલ વાત
અલા ફોડી નાખે છું.
અને એ આ અરે મારા હાથકામ છોડું તો હાથકું મારતો
આમ મેરો તોતળા તો
લા તારો હાથો તો ફેંક કરતો ફાયદો છે.
પણ પતંગ એક રૂપિયા બદલે ના લડાય લા એ પતંગ એક રૂપિયા બદલે લડો
આવો નહીં. એક રૂપિયાના પતંગમાં એક રૂપિયાના પતંગમાં હાડકું હાથું થાય મારું
અલા તારો હાથો તો ફેંકતો તાતો તો દાવ હતી હોય.
એ તો પણ હવે હવે સાતસો રૂપિયાનો પાટો બધાવો પડશે તમારે.
તારે
લે તું જ દાવા છે, તું તો આયો તો હોય.
લા એ પણ તું તારા ખેતરમાં રહે કે
લા માલો દેધો તો હોય, તારો
એને ખબર નહીં આ
અલા આ તો પછલાનું ખેતર છે,
દેધો નતે. લા પતલા નું તાલું ભાલી આ થમનાનું તો હોય.
અમે તારા ખેતરમાં.
ભાઈ આમાં લૂંટી લૂંટીને કેટલા પતંગ ભેળા કર્યા એને ખબર પડતી હોય કે આ લૂંટવા ફરે છે, એને ખબર પડતી હોય.
પણ એક રૂપિયા બદલે છે તો ચાલે ના લડે તમારે લ્યા.
આ એક બે પતંગ ભેળા કર્યા મેં.
એક રૂપિયા બદલે ના લડોય.
તે માલો પતંગ તે ભાજી નાખ્યો તે.
પેલા રૂપિયા બદલે
ઉવે
તે પણ તે માલો પતંગ પગમાં ભાજી નાખ્યો હાલ.
પતંગમાં લડો હો. એક બે રૂપિયાનો પતંગ મળે હે.
તો લા પતંગ લાય તો.
પતંગ નો મારો છોકરો લઈને આવ્યો ચારીએ.
પણ એ તો છોકરો લૂંટેલો છો લીધો, પણ માલો પતંગ પણ ભાજી નાખતો તે.
પણ પતંગ તો હવે ના મળે તો હવે છોકરો લઈને ગયો.
પણ તે કે ભાજી નાખતો તો માલો પતંગ
પણ તમારે જો લડાવવાનો આવે હે.
અ દાડેદા હડો હડો હવે આ
તું દાદો છે હાથ દે.
એટલે જાડેજા તમે છે ને તમે ઘણી વાર આમ રહેતો મેં સીધો કઈ નાખું.
તો બધા મગજના આડી ગયેલા છે.
લા પછલા એ
લે આગળ લે હાલો લે હાલો લે આગળ
ના
લા એ સમના તું જાજે તારા ઘેર જાજે.
લે હાલો લે.
લા સમના ઘેર જાજે તું.
આમ રહેતો વારે કોળા ચાંદે
અલા તમે તો ઘેર આતો મારું થઈ ગયું હોય તમે હદો થી.
લા પછલા તું જાજે તારા ઘેર જાજે.
લા પતલો પેલો જો દાંત પતલા ઘાટ ઘેર દે.
લા સમના હેડ ઘેર.
હા હેડો હેડો.
લા
તમે કેમ પતંગ લેવા ઉડ્યા હતા? તમારે તો ભાવશે તમારે શરીર જોજો એકદમ.
એટલે અમારે છોકરાને જોતું તું મારા વચ્ચે મને તો એવો ગરદા આવ્યો છે.
હા અરે મારે તો એ
પછી લે
આ વાળા પોહળું ભજ નાખ્યું મારે તો.
કઈ નહીં.
આ પેલું સમનું નહીં રહ્યું તોતડિયું તા મેં મેં તા એને મેં તો આ ઓ મેડમ કરતો સડે એમ તો જબ્બર
ઓવે ઓવે અલા મને મને તો પૈસા એક ઠોહાયો છે. મને તો પછી ઘરે જાય કો કે નહીં એમ તો બે બાચી રાખ્યું નહીં લ્યા.
આપણો તો એમ તો તને ખબર છે ને તાણે.
તાર હું બાચી રાખું.
હારું હેડો આપણે આ તાતારા ઘેર પતંગ પતંગ કરી.
હવે હડો.
તું તારા ધીરે ધીરે પતંગ આવે તો પાછું તું માલમાં ઉડીને આવેલો હતો તો ધાડે દાડ છોકરો લઈને દાતો લે પાછું.
એટલે સમના.
હું મારા ખેતરમાં પતંગ પડ્યો હતો તો તારે ઉડીને આવવાની શું જરૂર?
તારા ખેતરમાં તો પડ્યો પણ દોરલો મારા ખેતરમાં પડ્યો તો.
પણ દોરડો તારા ખેતરમાં, પતંગ તો મારા ખેતરમાં પડી હતું.
પતંગ તો તારા ખેતરમાં, પણ દોરલો મારા ખેતરમાં પડ્યો તો પતંગ ના લ્યો તો. તું તો લીધેલો પતંગ લીધી ભૂત પડી ના જતા તારા ખેતરમાં દાંતો લે હેડ.
ઓને કોણે ઓને કોણે ઉડ્યા આ ઓછું બોલો, હમણાં મોટું ભાઈ જાય તમારું.
હારો જ બંધ આવે તું. ના ભોદું ફોડી ના જતા હું તો પાછો.
એક આ આમ લડ્યામાં લડ્યામાં તો યા પેલો લઈને જતો રે પેલા છોકરો પતંગ.
દાદા દાડા છોકરો લઈને દાંતો લ્યો છે. દાદા દાડા છોકરાને ભોળા થાય છે. ભોદું તો ફોડું તો પણ તો બાતે લઈ ગયું.
લડ્યામાં લડ્યામાં આપણે રહ્યા, પેલો પતંગ લઈને ગયો પરો.
તો લઈને તો હોય તો બીજું આવશે તો.
એ તો આવે છે પણ હલકા આવતા ને મારા ખેતરમાં.
અમે તો ત્યાં તમે ના આવતા તમે અમારા ખેતરમાં.
અમે તો નહીં આપા, તમે ના આવતા.
દાંતા લાડો તમે નથી.
કોઈ પોણ જ કરવા ના દીધું કોઈ પોણ બધું મારા ચારે ફાટી ગયા.
ના તમારો પોઈન્ટ જો તમારો પોઈન્ટ તો દાવો દાતો અમારે શું હોય પતંગ ગજરાઈ નાખે બધો. અને અમારા વિડીયાને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. મહાકાળી ડિજિટલ ચેનલ છે એકાવન.